બનાસકાંઠામાં Lucky Draw કરનારા સંચાલકો બેફામ બન્યા છે. અશોક માળીનો વધુ એક વીડિયો સામે આવ્યો. ડ્રોની તારીખ બદલ્યાનો વીડિયો સામે આવ્યો છે. હવે 28મી ફેબ્રુઆરીએ ડ્રો કરવાની વાત કરી રહ્યો છે અને અગાઉના વિડીયોમાં આજે ડ્રો કરવાની વાત કરી હતી. ડ્રોની કૂપન બુક જમા ન થઈ હોવાથી ડ્રો મુલતવી રાખ્યો છે. 15 તારીખ સુધી લોકોને કૂપન લેવા માટેની વિનંતી કરે છે. પોલીસની કાર્યવાહી બાદ પણ બેખૌફ બનેલો અશોક માળી પોલીસ સામે ખુલ્લો પડકાર ફેંકી રહ્યો છે. હવે જોવું રહ્યું કે પોલીસ કેટલા વહેલી તકે આની ધરપકડ કરે છે.
આપણે આજે 8 તારીખે રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજનાનો ડ્રો હતો. એ ડ્રો અમુક કારણોસર એટલે હજી સુધી માર્કેટમાં જે બુકો નીકળી છે એ જમા કરાઈ નથી તમામ એજન્ટ મિત્રોએ. અને બીજા નંબરમાં પરવાનગીઓ લેવામાં થોડા આજે લેટ છીએ. ડ્રો કરવાની પરવાનગી જે તે લેવાની છે એ થોડી આવવામાં હજી ટાઈમ લાગશે, એટલે આપણો ડ્રો તારીખ 28 નો થશે, 28/2, એટલે 20 દિવસ આપણો ડ્રો પાછળ ખેવીએ છીએ બુકિંગ પૂરો ન હોવાના કારણે અને કૂપનો હજી સુધી જમા આવેલી નથી. તો તમામ મિત્રોને વિનંતી કે મહેરબાની કરીને હાથ જોડીને વિનંતી કરું છું કે જેને પણ અમારા પાસેથી કૂપન લીધી છે એમને ડ્રો થશે, સાચો ડ્રો થશે, રામાપીરની દ્વારકાધીશની સાક્ષીમાં થશે અને તમારી કૂપનો બધી ડ્રોમાં જશે. એટલે કોઈએ ચિંતા કરવી નહીં. વારંવાર મહેરબાની કરીને કોલ કરવા નહીં. જેને કૂપન લેવાની હોય એ 15 તારીખ સુધી જ અમારી કૂપન લેવાની ચાલુ રહેશે. 15 તારીખ કેડે કોઈએ કોઈ પાસેથી કૂપન લેશો.